ને વરસનો છે છેલ્લો દિવસ, 31 તારીખ, 12મો મહિનો મિત્રો. તો આજે આપણે છે ને મારા કુળદેવી છે ને મિત્રો ખોર સાઉન્ડમાં છે ને, પણ આપણે મઠ છે ને મિત્રો બાબરાની બાજુમાં ખાખરિયા છે ને, ત્યાં અમારો મઢ આવેલો છે. છોકરીને પગે લગાડવા, એટલે કે મારી ભાણકીને પગે લગાડવા જવાનું છે. ત્યાં બોળા એનો બ્લોગ તમે જોયો તો છે, કારણ કે મિત્રો છે ને એડિટિંગ કરવામાં થોડોક વાર લાગે. થઈ ગયા ચાર. અમારા નમ્રતા બેન ને વિપુલભાઈ ને અમારા બેન ને છે. તો ચાલો એ આવે ને એટલે પછી નીકળી જાય, કારણ કે નકર થઈ જાય મોડું. ફાઇનલી ફેમિલી યાર છે ને હવે અમે અમારા મઢે પહોંચી ગયા છે અને મિત્રો સવાર જોઈ લો મિત્રો, આવો છે મિત્રો મારો કાચેલા ડાભીનો મઢ મિત્રો અમારે. હા છે વેફર ને એવું બધું થોડોક નાસ્તો કરી લે, બધા ઊભા છે. પછી એક ઊભો ને તો હું એક ક્લિપ લઈ લઉં, નકર પછી છે ને ચલો એક. તો ફાઇનલી ફેમિલી છે ને આપણે અત્યારે ખાંભા વટી ગયા છે ને હવે હોટલ છે ને ઘડીક ઊભા રાખી. Hello to welcome back to my new video. તો સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. તો કેમ છો મિત્રો, મજામાં રહે? કારણ કે આજે મિત્રો છે ને વરસનો છે છેલ્લો દિવસ, 31 તારીખ, 12મો મહિનો મિત્રો. તો આજે આપણે છે ને વરસ પૂરું થઈ જાય છે, પણ આજે આપણે છે ને મિત્રો જવાનું છે માતાજીના મઢે. મારા કુળદેવી છે ને મિત્રો ખોર સાઉન્ડમાં છે ને, પણ આપણે મઠ છે ને મિત્રો બાબરાની બાજુમાં ખાખરિયા છે ને, ના અમારો મઢ આવેલો છે, ના અમારે જવાનું છે. અમારી બેન છે ને એની છોકરીને પગે લગાડવા, એટલે કે મારી ભાણકીને પગે લગાડવા જવાનું છે, એવું બધું છે. તો એની બધી ચારી હાલે છે. અત્યારના પરમાં અમારા વિપુલભાઈ વહી આવ્યા છે, અમારા પપ્પા તો ચારથી આટા મારે છે ને હવે આગળ ઈકો આવી જાય ને એટલે નીકળીએ. કાલે આપણે ગયા હતા બોળાજ, એનો બ્લોગ તમે જોયો તો છે. આના પહેલા આગલો બ્લોગ આવ્યો હતો, એ બ્લોગ એક બે દી લેટ થાય, કારણ કે મિત્રો છે ને એડિટિંગ કરવામાં થોડોક વાર લાગે એમ છે, કારણ કે આખો દી ટ્રાવેલિંગ કરતા હોય ને એટલે થાકી જાય એવું છે. તો વિડીયોમાં બધા સેટ સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી નાખજો. ને ફેસબુકમાં જોતા હોય ને મિત્રો ફોલો ન કર્યો તો ફોલો કરી નાખજો. તો ચાલો મિત્રો હવે છે ને પછી આગળ નીકળીએ ને ત્યારે મળીએ. તો ફાઇનલી ફેમિલી યાર છે ને હવે આપણે બધા થઈ ગયા છે કમ્પ્લીટ. ને અમારા નેહલ બેન ને જોઈ આયા થઈ ગયા ચાર. અમારા નમ્રતા બેન ને વિપુલભાઈ ને અમારા બેન ને તો બધા ચાર થઈ ગયા છે. મસ્ત મજાના, મસ્ત મજા બધા ચાર થઈ ગયા છે. અને અમારે નારિયેલ ને એવું બધું છે આયા મસ્તકનું. હવે છે ને એટલો ઈકો આવે છે, આપણે ખીલાવર્તી છે. તો ચાલો એ આવે ને એટલે પછી નીકળી જાય, કારણ કે નકર થઈ જાય મોડું. 9:30 થવા આવી ગયા છે. અમારા વિપુલભાઈ છે જાય છે ટ્રોપા પાડવા માટે, કારણ કે એમ કરીએ મઢે લેતા જાય માતાજી મૂકીને પછી પાછા ઓલું કરશું એમ. એટલે હા તો અમારા વિપુલભાઈ છે હવે ટ્રોપા પાડવા માટે એવું છે.
તો ફાઇનલી ફેમિલી છે ને આપણે અત્યારે ખાંભા વટી ગયા છે ને હવે હોટલ છે ને ઘડીક ઊભા રાખી છે અહીંયા એક પાણી કરવા માટે, નાસ્તા પાણી હાટું થોડીક એવું છે. તો હવે ચાલો મિત્રો, રસ્તાના સિનેમેટિક બેગ જોયા છે ને અમારે તો નમ્રતા બેન ને ઊભા છે, મારા પપ્પાને. કા નમ્રતા બેન? હાઉ કેની બેન? હાઉ એવું છે. તો મિત્રો હવે છે ને ઘડીક બોરો બોરો ખાઈ લઈએ થોડોક એવો ને ખાંભા ભેગા છે ને હવે આગળ પછી નીકળી જઈએ એટલે પછી છે ને આગળ મળીએ. ને રસ્તાના સિનેમેટિક કેવાક લાગ્યા દરેક કમેન્ટ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે છે ને સીધા પછી આગળ મળીએ. તો ફાઇનલી ફેમિલી છે ને યાર, હવે આપણે ઘડીક ઊભા રહ્યા હતા અમરેલીની બારોબાર આંકો ને હવે ખાઈએ છે મિત્રો વેફર ને એવું બધું, થોડોક નાસ્તો કરી લઈએ. બધા ઊભા છે, પછી એક ઊભો ને તો હું એક ક્લિપ લઈ લઉં, નકર પછી છે ને સલો એક અવાજ ન આવે ને એટલે સારું. ચાલો મિત્રો, થોડોક નાસ્તો કરી લઈએ, વેફર ને એવું છે ને થોડુંક ખાઈ લઈએ, હજી વાર લાગશે કારણ કે અડધું છે અહીંથી અમરેલી છે. ચાલો મિત્રો, વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો.
કાકો અને બધું એમાં ભેગું આવે.
એ તો ફોનમાં તો ફોન.
લે લે લે.
હા, એટલે આવો ભાઈ, ટાકો આવ્યો ભાઈ. શું છે ભાઈ?
પાણીનો કાકો.
પાણીનો કાકો છે? એટલે ના કોઈને પાણીનો કાકો થાય હે? પાણીનો કાકો ને પાણીનો ટાકો એમ કહેવાય. શું કહેવાય?
પાણીનો કાકો.
આ ટાકો.
કાકો.
ફાઇનલી ફેમિલી યાર છે ને હવે અમે અમારા મઢે પહોંચી ગયા છે અને મિત્રો સવાર ને એવું બધું કરી નાખ્યું છે, કારણ કે પછી છે ને મોડું થાય એમ છે, કારણ કે અત્યારે થઈ ગયા છે ને 3 વાગવા આવી ગયા છે મિત્રો, ને મેં આગળ પહોંચ્યા છે. સવાર ને એવું બધું કરી નાખ્યું, શ્રીફળ ને બધું ફોડી નાખ્યું. ને આ છે મિત્રો આપણો મઢ, જોઈ લો મિત્રો, આવો છે મિત્રો મારો કાછેલા ડાભીનો મઢ મિત્રો અમારે. આ છે મિત્રો મારા ફળા છે માતાજીના.
આ મિત્રો અમારું માવતર ટાઉનમાં છે. તો આ છે ને થરો છે ને સાઈડમાં, એ અમારે મેલડીમાંનો થરો છે બાજુમાં. આ મેલડીમાંનો થરો છે. આ અમારા એ નોરતા થાય છે બહાર. ને આવી રીતનું મિત્રો છે અમારે. જોઈ લો આ બધું મસ્ત મજાનું મિત્રો. અમારે આ કાંઈ ઘટે એવું છે નહીં મઢે. અમારે પણ મઢે થવાનું થોડુંક આગું થાય છે અમારે અહીંથી. બાકી મસ્ત છે રહેવાનું, બધી સુવિધા ને બધું, ગાડલા કાંઈ ઘટે જ નહીં. જોઈ લો એક નંબર છે. ને હમણાં મિત્રો છે ને આ ફોટા ને એવું બધું હતું, અમે પેલા આવ્યા ને તો એ ક્લિપ છે ને એ વિડીયોમાં છે, એ ઉતારી નાખ્યા લાગે, કારણ કે હું છે પછી ધૂળ ધારા બહુ ઓલા થાયા કરે ને ધારા એની હિસાબે ઉતારી નાખ્યા ને, એટલે બાકી બધું કાંઈ ઘટે નહીં ને એવું છે મિત્રો, મસ્ત મજાનું. તો આવી રીતનું મિત્રો કંઈક છે. તો તમને વિડીયો સારો લાગ્યો હોય મિત્રો, લાઈક છે, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી નાખજો. ફેસબુકમાં જોતા ફોલો કરી નાખજો. ને જય ભૂતરા દાદા ને જય માં ચામુંડા લખી નાખજો મિત્રો. ચાલો મિત્રો હવે છે ને હવે દર્શન કરી લો, બે ફોટા પાડી લો ને પછી નીકળીએ. તો ફાઇનલ ફેમિલી યાર હવે આપણે વહી આવ્યા છે મઢેથી ઘેરે. ને અત્યારે મિત્રો છે ને હવે આપણે પોગી ગયા છે. કા નેહલબેન ને ઘેરે પોગી ગયા ને?
હા, ઘેરે પોગી જાય.
તમને ભૂખ લાગી છે? તમે શું ખાધું રસ્તે?
મંચુરિયન
મંચુરિયમ ખાધું? અરે વાહ ભાઈ વાહ.
ને પાવભાજી.
અરે મારે હારે પાવભાજી મંચુરિયમ ને ખાઈને બગરાતી બોલાવીને વહી આવ્યા. અમારે તો નમ્રતા બેન અહીંયા અહીંયા કરે છે. વાહ વાહ બેટા વાહ. અરે અરે તો એવું છે મિત્રો. તો ચાલો હવે છે ને આ વિડીયોનો એન્ડ આપણે એ કરી દઈએ ને મળીએ યાર બીજા વિડીયોમાં.
અહીં તો ઘોડિયું પાસે હતું કે ઘોડિયું?
ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ.
ઘોડિયું પાસે હતું.
તો તમે તમારું બધાનું ધ્યાન રાખો. જય માતાજી, બાય બાય. લાઈક કરી નાખજો.